એટલે રાઈ હજી નાખ્યો ને હવે આ ઉપલો છે ને રોજ ઈયા આખો દાડો આ એવું અહીં માં રાઈ કોઈ લેવા આવ્યું નહીં દૂરું એ કોઈ કશું આવ્યું નહીં. આ બધું આ મેળવા ગયું મને આ રાઈ હોય તો અમે જ મૂકવાનું. એટલે એટલે અરે હો એ એટલે હજુ આમ હજુ છે મેં એટલે ડોનો યાર ડોનો ના લેવા જોઈએ અમો નાખો ને. અને યાર હે મારી તો હે એટલે આ ઓલી આ મારું બોલ અને નહીં આ એ એટલે ઓય આ નહીં એટલે પેલા જોઈએ હજી એ હજી ઓય અહીંયા અરે બોલ અરે આ ઈ નહીં મારે ઓમાં અહીંયા
હા આયા ગગલો ગગજી મન ના બોલા તો આજ તો મન બોલાય કેમ શિખર
હે ઓમાં અહીંયા એ આ બોલી એ ન્યાય હો આ ન્યાય એટલે ઓમાં ઈ
શું હે? ઓય લ્યો લ્યો.
હા ન્યા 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 હો યો આ
આ!
હા એ જા જા લા ન્યાય હો એ આ મમ્મી.
અલા જાય, અલા ગગજી જાય, અલા આ! અલા મને ઊભો કરો, આ ગગજી ઊભો કરો મને.
એ એ
અલા ગગજી હું ફસાઈ રહ્યો લ્યા. એ ગગજી, ગગજી મારા હાથ ફસાઈ રહ્યો. ગગજી, અલા ગગજી મારા હાથ ફસાઈ રહ્યો. ઓમ ઊભા થો, ઊભા.
અલે બોલ્યા અરે હોય વળી આ કેટલો આ છે.
તો કોકને ફોન કરે તો આમ હાદો.
અરે અમને શાકડા વાળો આવેલો શાકડા ઓવે અહીંયા અહીંયા લાંબા નહીં.
હા ઘરે બાની હે તારે જો ઊભું કરો તો પૈસા શું કરવા હે?
કોણ ના અહીંયા જોઈ ને.
લે લે.
હવે દારૂ બંધ કરી થાય મારે.
ગગજી જીવ બાયું છે રાગ કરે આટલો વજન હે?
ના એ કોની આવી હો.
કોની બાયું હે?
ઓવે
અને થોડો રાગ કરે દાનો શાક કરવા.
ના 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 આવવાનું હું અમે ઓ વેચવાના એટલે ઓય ના ચાલે, અમે ઓય વેચવાનું
તો શીરો બનાવવાનો. ચમ આટલો તમને ટેકો કરાવે ને?
એ ઓ નો દસ યા યા ના
ના, દસ રૂપિયા ના જોતા. મારો શું આટલી ઘરે ટોકા પાડતો હતો ને, મારો શું માનતો એને કશું?
આ આમ આ ના
લ્યો લ્યો, કરી ચેક પડતી હે તો થોડો રાજગર દાનો શાક કરો.
ના ના એમ ના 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 મળો.
પછી એ શું હે?
ના
કશું ના આનું તો હું જો.
ના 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 મળો. નો હા, આમાં આમાં શરમ નહીં, બધા શરમ હે અને આમાં નહીં.
હા, શું કહો? લ્યો તાન ચાલ, શરમ નહીં રે. ના ચાલે પણ
આ પૈસા મુના આવનો ના
સારું જો નહીં જોતો.
નો હેલો એ અમાર પંપો અરાઈ અરે બોલે નાખી. આ ઈના મમ્મીને સારી વાત છે. આ રાજ્ય લેવા આ મુદાનું અને મારો સો રાજ્ય લેવાનું મળે એટલે રાજ્ય છે વનન બસ અહીં જાય. આ બધું આ છે એની બોલીએ ના હવે બસ આ આમાં રાજ્ય છે એટલે ઊંડી ના આવે આમાં. આ હવે ઓય દૂર લેવા આવે આલું જ નહીં. આ ઈ અહીંયા નાખવાનું હા ઓલે વેચી માર ના કોઈ ના મારું હોય એમ. હા, એમને લઈ જાય મારો છે. હવે શું કરું?
ભણા મારો બેટો ઢોનાને સાંજ આવી છે.
હમ હમ
આપણે પેલા ગગજીને કઢાયું હોય તો લેતા હો.
હમ એટલે પણ ગગજી તો શેનું આલી, એ ડોહો તો ઘણો ખરાબ છે.
અહીંયા અહીંયા પણ આપણે તો આની જો કદાચ થોડો સંબંધ નહીં આપણે મિત્ર તરીકે. મારો બેટો ધોરણ સાત તો થઈ પણ લાવવી પડશે.
એ કળવાઈ, કેટલે ઉપડ્યા છો બે મોમું ભણો?
તમે તો પૂછ્યા છો,
હું તો બસ આટલા સુધી આવતો હતો, તમે ચો ગયા છો?
અમે તો જ્યાં તો નહીં પણ હવે જ આવું છે.
તો હવે જાઓ ચોકણ
એટલે તમારી સાથ છે
સાર તો ના હતી પણ આલી ભરી.
તમે સાથ
તમારે પેલું કેવું પડે ને, મેં એક ટોલું ભરીને આલી દીધી.
પ્યાના તો પણ છે પ્યાલો જ મારા ઢોરા નતા ને ઢોરા હવે જ આવ્યા પ્યાલું છે જ કયો.
હા, મફત આલી દીધી. બોલો, એક ટેન્કી ભરી.
મને ખબર કે આ ડોહો ચીકનો છે, મફત કોઈ દાડ ના હાલે, મફત હાલતો છે આજે. હવે હું શું કહું છું, તો પાણીમાં નહીં
હા બોલો. પાડમાં તો વળી આ કોક ગગજી ની હતો, હમણાં કોક રાજગરો ઘટાયો છે ને.
ગગજીનિયા તો અમે હેડ્યા છે
એટલે પણ ગગજી તો ચીકણા માણસ છે, કશું નહીં આલી.
ઈ તમે આલ છે ની, હું તો એટલું જ કહું છું ને.
અને જાતા જ ખાલી ને પણ આની તો
વાત કું, ઈ ગગલો રહ્યો ને એક નંબરની લુખવાડ છે. આ હું તમને કહું, કಜ್જી તમને નહીં આલે.
તો આ વળી કેવા છે, આ રૂખેશ જ છે કે
અને હીરા રહ્યા ને આ પાસે શું કહેવાય, કોઈને આલતા નહીં અને હંગરી રાખીને પછી પડ્યું પડ્યું બગડે છે.
બગાડું સી જ જાય. અને તમે અને તમે કેટલે ઉપડ્યા?
એક નંબરનો બગાડું. એટલે હું તો બસ આટલામાં ચોક કીધું ઓટો મારતા હું.
તો હાર હાર અમે જઈને આવીએ.
લાડો, હું એ તમારા અંગાજ આવું વળી તાન.
તો મારું બેટું હવે આવશે તો મને ફોર્મ જ નહીં આવે. જોડો આબુ હોય તો તોય
લાડો તાર.
મારે
શીખબર ગગજી કેટલો શોખ છે રાજ કરો.
તારી તો સારો છે છે મારું બેટું.
જો કાલ ટીચર આવતો ને પાડ્યું છે, હજુ જોવા નહીં ગયો હમણાં.
એવું છે.
ખૂબ એટલે એક નંબરનો ચીકણો છે.
મારો બેટો અમને તો ખબર જ નથી કે આનો ચીકનો છે આટલો, નક ના આવત. હવે આયા છો તો હેડીને હવે જાવું તો પડશે કે.
બેઠો નહીં છોકરો, આ બેઠો નહીં છોકરો
એ છોકરા હવે હવે એક બાજુ
હા,
જોઈ જા તાર કાકો
મારા કાકા તો ખેતરમાં પેલું હમું કરે છે.
કેમ?
શું કરે છે?
આ પેલું દૂર ભરી રહ્યા છે.
દુરુ
ઓવે મેં કીધું સમાજી લેવા ખાઈ ખોલી.
હોવે,
તૈયાર હારું તો આપણે આયા જ છે ડુરા હારું તો.
હા હા નાની
હેડો.
નક્કી આનો સમાજી લેતો હશે ખાડા ખોજી ખોજી.
અને ગગજી બે ગોળીઓ રાખી હતી મારા ઓળખ્યું
આ તો ચાંદી છે.
ઓહો તારી મન તો ગગજી નહીં લાગતી નહીં, ગગજી જ ભાગે આવતા છે.
ચાંદની લાવી હતી વળી.
ઘોડીઓ શું રાખી?
આ વયા મારો છે. આ નથી આ દૂર લેવા આ નહીં આ હોય કોઈ નહીં આ હોય.
બે
આમાં શું બે બોલીએ છીએ? આમાં શું
ઈ ખબર
એ મચ્છર ઓમાય ગુણમુન થાય વગર.
એ માથે ઉને એ ઓલે ઓમાય
તમન
મારો બેટો મચ્છર તો મચ્છર જ છે, ગુણમુન ગુણમુન થાય છે. એ અહીંયા મારું બેટું અહીંયા ઊભી કરાવજો ફોના.
અરે કર્યા વાળી કરી છે ને મારા ઓળખ્યું.
પેલો ગગલો મરી જાય હમણાં, ટૂંપો ખા પડો.
ઊભું કરો, ઊભું કરો ફટાફટ.
એ શું આ બોલીએ કે અમે બોલીએ ને
એટલે બોરી તો પડી
અહીંયા અહીંયા ઓપનો કાન લ્યા.
લઈ ગયો અહીંયા ને.
પડી ગઈ.
અહીંયા એ જોતા કીધું કેટલો વજન છે.
હા બોલ. એ એ નો નો અમે એ હોય.
ચેક કરું મેઠો છે ખાટો.
ઓહો ઓય તો મારે બેટે ગચી શરમ નહીં. હા
એ એ અડવાનું મીઠું આઈ.
એ
કડવો એક જેવો છે રાત કરો.
અ જો મારે હોય જુઓ ખાવા આયા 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 જો
ખાવા આયા વાત કરો. મેં તો વેચી માર્યો.
આયા.
અને ગગજી ઓમાંથી શું કરતા? કોઈ કાઢતા રાખશું?
ના નહીં, ઓ જો આ જો દોના કે લઈ ગયા હોય સીધું લઈ લો.
તમે જ દોણા જેવા થઈ જાય, તમારું મોઢું દોણા જેવું જ છે.
એ એ અમને છોકરા આ જો આડું અમે બસ નોના બોલી
નહીં
હમણાં ભોય પાડ્યો હમણાં હાથ ઉગલી.
આ જો લઈ આ આ લવા જો આમ શું કરો યાર.
પણ આ તો ખૂબ ચીકડો નહીં મારો છું.
તમે શું કહેતો હતો?
એ ઓમ ઓમ
હા સાચી વાત છે તાર કે, પણ મેં ના માની. હા ગગજી
એ ઓય એ આ નોના હોય
એ દોણા છો ખાતા પણ વાપરો.
આ જો નોના ઓલે ને એમ.
એ ગગજી તમારે
હા એ ઓમ એ ઓમ
એટલે પણ આપણે શું લેવા આવ્યા છો?
તમારે દૂરું નહીં વેચવાનું
ખાવા જો કે
એટલે અમે ફોતરું લેવા આવ્યા છો તમારે.
એ પણ રવા જો. અને એ તમારે દૂરું વેચવાનું છે?
અમારે હા ના દૂર અમે નહીં આલો અહીં તો ઇન્શાલ્લાહ અમે દૂરની અહીંયા જોવે અહીંયા એમાં આમાં આ જો લાગે
અહીંયા પણ પૈસા છે
રાજ કરો પણ હોય નહીં જોતો હોય ને પોતરું જોવે છે.
મારા બધું. આ તો નક્કી કે અમીર મોના હોય ને આવું કરી ગરીબને ના લે કોઈ વેસાતું.
ના બોલે નહીં આલું હું જાઉં બોલાની શરમ નહીં હોય બોલમાં નહીં આવડાય દોરી ના પૈસા.
તો બોરી આલો બોરી.
એના અહીં છે
એ.
અને આ તો મોકળા જેવો છે.
કેટલા પૈસા લેવા એક બોરીના?
એ બોલી ના એટલે
ઓ તાની એક લાખ તો દોડાય નહીં હોય.
એક લાખ થી તારી કદી જિંદગી મેં ભાડા નહીં ગગલા. હુએ હુએ વાળા
આ તો લઈ જાય છે બે બે બોરીઓ ફેરી આવે.
લઈ જાઓ મુવાનું એવું ને અમે શું લઈ જાય
આ તો તમે હોઈ જાઓ ને.
આ હુઈ રહ્યો તાણ હમણે.
અને એ આનો કર મારે સાજ ઘટતું નહીં.
દૂર નહીં મળે હો શરમ એની નહીં ના.
આ પોટકો પેલો મિયાણી પડી બોધો ને તમે તાર.
મન ના છોડ મળે છે શું એ
અને એ એ
ના
આમાં એટલે આમાં મળે આ આ લઈને આવ્યો હોય એમ.
અલ્યા સાજ ઘટતું નહીં. નહીં સો ગમે તે સાજ ઘટતું નહીં, સાજ આનો ઘટતું
રાત કરો ઓછો છો.
આ તું
થોડીક.
જો તમે સમજાવો થોડાક, એ જો સમજાવો પેલી મકાન લઈ
શરમ નહીં શરમ નહીં લેવામાં કે હેડું.
જો હાલો, જો હાલો, હા તમે સમજાવો આ બધા આવો કરી તમે યાર. એક વાત કહું, તમે સાજ ના સાજ ના ને તમારી પત્તર હું ફાડી નાખી.
હા એ એ
આનવી છે કે નહીં આનવી?
ના યાર નો
આનવી છે,
અલા શું આ
આનવી છે કે નહીં આનવી?
અલા મારો છો આ ડોહો શું અરે મન આ મન મહિના સારી નહીં આવી નહીં આવી નો
આનવી છે કે નહીં આનવી?
નહીં આવી.
તાની તું
આ આલુ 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 લઈ બધી અને પૈસા આલજો.
આનવી છે કે નહીં આનવી?
આલુ છે આલુ લઈ જો જો આલુ પૈસા પૈસા આ પૈસા
હા તાની એમ કોના હે ને બોટા આપણે
એટલે ડોહા શું કર્યું? ડોહો મોજી ગયો.
ઓલો કોક કે પૈસા પૈસા કરેલો.
પૈસા મને આ નહીં જો પૈસા
હે
એ તો આજે જ આવ્યો ડોહો આયો કોઈના કઈ સીધો નહીં, તારા માર કઈ સીધો રહી ગયો.
આ અમન મહિના હે એમ હા હા.
તમે એવું શું કર્યું હોય ને ડોહો સીધો થઈ ગયો?
આની એ તો આગળ જઈને હું તમને કહું. હડો
એટલે ડોહાની બોરીઓ પડી
અલે
હા ભણા,
જાય.
બોલી
એ ભણા આપણે ડાયરેક્ટ
હમ
ગગજી ગગજી
ટોળું લઈને આવશે કે
ઓય
એ
હા
તો અમે પોટ કચીઓ ઉપાડીને જાય.
ગગજી માર્યા જ નહીં
અલે મારે અહીં આવું નહીં મારે નહીં હું હું માર્યો
કોક તમે ભય પડ્યા તા
એ અમન હે હે હાય
કરતા નથી આવે.
જહાજ ભણા આવે એ હાલો અમે ટ્રેક્ટર લઈને આવવા દો.
ઓવે ઓવે હા
જો હાલો ભણા ઓવે
ટ્રેક્ટરમાં લઈ જાય છે. ઝાડો થાય
તો આટલી બધી શું તમે બે જણા ઉપાડી લઈ જાઓ.
એટલે મારું ઉ યુ અનહુમ હવે પૈસા છે ને આવી આવી એવા ના એમ મન તો એ હો એ અન આમ અલાજ મન તો
કળવાજી તમે એવું જ શું કર્યું?
હા
તમને એકી ફેરે બધું આવી દીધું એ મફત.
તાની જો હું તમને કહું,
હા
એના જેવું થાય ને તાણી ઈયાને
એ વાતે આમ તો હાસી હો.
તો પછી એના જેવું થવું પડે, ન તાન ના મને
એ એક નંબર નો ચીકણો છે. આ હું તમને કહી દઉં
પણ આગળ તને તમને કહું કે શું કર્યું મેં.
એ અવાજી
ઓ તાની મારા બેટું
એટલે ડોહો વળી પાછો આવ્યો.
આ તો વળી આવ્યો.
મને દવા પીવી એક શું ડબલું લઈને આવ્યો છે.
આ અવાજી ઓ લા ને બધું લઈ જાઓ.
દવા પીવાનો વિચાર દે.
ના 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 આ ડબલ ના
ડબલે દવા તરત તરત.
હા હા એ તો હજારમાં જોતી છે બે ફૂટકા આની જાય હો.
ઓહો હારે મારી હોય ઇન્ડિયા ઓન આયો એ હે આવી એ અરવાની હું ના હાલ ને કે
આની
બરોબરની દવા કરી છે તારી તો.
મેં તમને સમજાય નતા ને, ફેર સમજાવવા પડશે પાછા.
ના ના, હા હા, મેં ઓને નહીં, આ ઓ મારો હોય.
હા, ઓમ છે તાન. હલો,
પણ કળવાજી, તમે મને પેલું ના કીધું, અરે ચમ આમ પોપટ ગોડે બોલવામાં કોકદાર તો ભેગા થતો કહેજો એમ.
હે હા ને તમે હા ખૂબ સારું કે મારો બેટો આવી આઈડિયા હોય તાર મોન મોની નકે કોઈ જાણે મોની નહીં.
ઈ વાતે હાસી હો.
તો પછી
લડો તાન, તમે જો હવે હું જાઉં ઘરે.
આવજો તાન.
એ આવજો.
કોના કોની દવા તમે કરી બરોબર નહીં.
હમ શું દવા કરી?
ગગજીને શું કર્યું ખબર છે?
હા,
છાતીમાંથી પકડી અને ધમકાયા બરોબર ના.
એટલે મોની ગયા હતા.
ઓવે કે આલવી છે કે નહીં આલવી? કે નહીં આલવી?
મેં કીધું મારે જો આ ડોહો મોને નહીં, પણ કેમ કીધું તરત મોની ગયો.
ધમકાય હો, મોની જો તરત જ. ના મને તો વધારે મારો જ હું.
એવું બધી ભરી જ આવી, બે પોટકાઈ નહીં રાખવા આવે તો
બે ફૂટ કઈ નહીં રાખવી. કોનો તું સમજી જો. હા,
આપણે ઘરે જઈને તરત આબુ પાસ.
ઓવે ટ્રેક્ટર ને ફટોફટ આવ. અમને ટ્રેક્ટર લઈને આવ્યો હોત તો આરો ડોહો ના મોનો તો આપણે ખાલી જવું પડે.
હમ બે પોટકો.